ભરૂચ મકતમપુર ખાતે રહેતા દંપતીના પાંચ વર્ષની બહેન અને ચાર વર્ષનો ભાઈ જીતાલી આવ્યા બાદ ઘર ભૂલ્યા હોવાનું સામે આવ્યું હતું. જીતાલી સ્થિત દાદીનું ઘર ભૂલી જતા રખડતા રખડતા બેલ કંપની પાસે પહોંચ્યા હતા. એકસો બારને જાણ થતાં તેઓ બાળક લઈ જીતાલી ગામ શોધખોળ કર્યા બાદ દાદીનું ઘર ના મળ્યું હતું. અંતે ભરૂચ મકતમપુર ખાતે પહોંચી માતા પિતા જોડે મિલન કરાવ્યું હતું. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વર જીઆઈડીસીમાં ગતરોજ બેલ કંપની પાસે એક પાંચ વર્ષની દીકરી તેના ચાર વર્ષના ભાઈ જોડે જીતાલી દાદીના ઘરે આવ્યા બાદ દાદીનું ઘર ભૂલી ભટકી રહ્યું હતું. જે અંગે સ્થાનિક લોકો એકસો બાર પર જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને બાળકને પૂછપરછ કરતા દાદી જીતાલીમાં અને માતા પિતા ભરૂચ ખાતે રહે છે, દાદીનું ઘર યાદ આવતું નથી. જે બાદ બાળકને લઈ પોલીસ ટીમ જીતાલી ગામમાં બાળકોને લઈ દાદીના ઘર શોધવા માટે જીતાલી પહોંચ્યા હતા. જો કે જીતાલી ખાતે બાળકો દાદીનું ઘરના યાદ આવતા અંતે બંને લઈ ભરૂચ મકતમપુર વિસ્તારમાં પહોંચ્યા હતા, જ્યાં શોધખોળ કરતા અંતે બાળકોના માતા પિતા મળી આવતા પોલીસે તેની ખાતરી કરી બાળકોને સુપરત કર્યા હતા. પોલીસ દ્વારા રસ્તો ભૂલેલા બાળકોને તેના પરિવાર સાથે મિલન કરાવી આપતા ખુશીની લહેર છવાઈ ગઈ હતી.